તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ બ્લોગમાં. અને આ ભાઈ સંગ ઉઠી ગયા છે અટાણા પરમાં. ફ્લેશ ચાલુ થઈ ગઈ, બંધ કરતો એને. ફ્લેશ ચાલુ થઈ જાય એટલે ઓલો દેખાય. જોઈ લો, ઉઠી ગયા છે આ ભાઈ. અને એક અહીં જોઈ લ્યો, દૂધ પીએ. પી લીધું દૂધ? તો ચાલો આજનો વ્લોગ ખબરમાં કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, 7:01 થઈ છે અને મસ્ત નજારો આવી રહ્યો છે પાછળ. ફોકસ મારા ઉપર કરાવી દો. સૂર્યદાદા ધીરે ધીરે નીકળી રહ્યા છે. પાછળના કેમેરાથી ટ્રાય કરીએ આપણે નજારો લેવાની. જોઈ લ્યો, પવન ચક્કી ફરી રહી છે. આ ઝાડવા છે, આ આપણી જામફળી છે, આ આપણી ગાડી છે અને આ આપણી બિલ્લીનું ઝાડવું છે. આ કરેણનું ઝાડવું છે. તો ફ્રેન્ડ્સ, નીકળી પડ્યા છે જામનગર. હું અત્યારે આગળ બહાર હતો, હવે અંદર આવતો રહ્યો કેબિનમાં.
ફોર વ્હીલમાં બેસીને અમારી
ફોર વ્હીલ જઈ રહી છે. હાલો, તમારે પણ જામનગર આવવું હોય તો કોઈને મેડમ જવાનું વિચારતા હોય જ નહીં ને. તો ચાલો આગળ આગળ વ્લોગને હવે કન્ટિન્યુ કરીએ. આગળ આગળ જ કર્યું
કન્ટિન્યુ કરી. ચાલો મળીએ.
કંઈક શબ્દ તો વાપરવો ને કા બોલવા માટે.
કઈ નહીં, એમને આવી ગયા આગળ.
હાલો તો મળીએ. તો ફ્રેન્ડ્સ, આવી ગયા છે હવે જામનગરમાં અને આવ્યા ભેગું જેવું તો રસોઈ બનાવવાનું કામ કર્યું છે, કારણ કે 12 વાગ્યા હતા, 11:30 જેવું થઈ ગયું. તો શાક નાખી દીધું છે અને હવે શું કરવાનું?
રોટલા.
રોટલા માટે તો રસોઈ માટે ચટણી થઈ રહી છે, ચટણી લઈ લઈએ આપણે દુકાનેથી. અને આ સર્વેશ્વર મહાદેવ જોઈ શકો છો તમે લોકો. અહીંયા ઓલું પાછળ દેખાય છે એ કરિયાણા શોપ છે, ત્યાંથી આપણે લઈ લઈએ. શું જો રીલ્સ જો સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી જોઈ છે દીવું. તો અત્યારે મિત્રો હવે બ્લોગનો એન્ડ કરી નાખીએ તો સારું રહેશે. અને આજનો બ્લોગ અત્યારે જ નાખી દેશે, હા બરાબર. અને તારું રીલ સ્ટોરી જે છે એ આમાં આવશે તો કોપીરાઇટનો ઇસ્યુ પણ આવી શકે છે. અત્યારે વાગ્યા કેટલા છે? 3:51. તો ચાલો આ વ્લોગનો એન્ડ કરીએ. જામનગર આવી ગયા છીએ, હવે આગળ જોશું. ચાલો મળીએ એક નવા વ્લોગમાં.